નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એલિયન આવી રહ્યા છે, યુદ્ધની આગાહી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે બાબા વેંગા વિશ્વ પ્રસિદ્ધ અંધજ્યોતિષ છે. તેમણે અનેક ભવિષ્યવાણી કરી છે, જેમાંથી ત્યારે મોટાભાગની ત્યારે સાચી પડી છે. તેમણે ભવિષ્યવાણી કરી છે વર્ષ 2025માં એલિયન પૃથ્વી પર આવશે, જે બાદ ત્યારે 3005માં ત્યારે પૃથ્વી અને માનવજાત, જે બાદ ત્યારે મિત્રો 3005 પૃથ્વી અને માનવજાત પર મોટું સંકટ ઊભું થશે. તે વર્ષમાં માનવી અને જો કે મિત્રો એલિયન્સ વચ્ચે યુદ્ધની શક્યતા દર્શાવે છે. જો કે પૃથ્વી ત્યારે મિત્રો માટે જોખમી સાબિત થઈ શકે છે. જો કે આ ભવિષ્યવાણી વૈજ્ઞાનિક ધોરણે સાબિત થઈ નથી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.